Ahmedabad શહેરમાંથી પસાર થતી સાબરમતી નદીની સફાઈ અભિયાન છે મહાનગરપાલિકા હાથ ધરી રહ્યું છે. સાબરમતી રિવરફ્રન્ટ બોર્ડ અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે જે સાબરમતી રિવરફ્રન્ટ છે તેની જે મુખ્ય નદી છે તે નદીને સફાઈ કરવાની કામગીરી મહાનગરપાલિકા કરી રહી છે. ખાસ કરીને જ્યારે વાસણા બેરેજ પણ અનેક વર્ષો બાદ તેનું મેન્ટેનન્સ કરવામાં આવી રહ્યું છે, તેના કારણે આખી સાબરમતી નદી છે તેને ખાલી કરવાની ફરજ છે તંત્રએ પડી છે. કારણ કે જે વરસાદ આવે તેની પહેલાં મહાનગરપાલિકા છે તે આગોતરું આયોજન કરવા માંગી રહી છે કે જે સાબરમતી નદી છે તેની નદીની અંદર જે પણ માટી છે તે માટી છે જે પુરાણ થઈ ગયા છે, જે રીતે રેતીનો કાપ આવી રહ્યો હતો તે રેતીનો કાપ પણ અહીં નિકાલ કરવાની કામગીરી કરી છે. કારણ કે એક હંમેશા માટે એક સમસ્યા હોય છે, જ્યારે પણ ahmedabad શહેરમાં વરસાદ થાય છે ત્યારે સૌથી પહેલો જે પ્રશ્ન હોય છે તે હોય છે કે સાબરમતી નદી છે તે પાણીથી ભરેલી છે, તેથી તેને તે વાસણા બેરેજના દરવાજા ખોલવાની ફરજ તંત્રને પડતી છે. પરંતુ આ વખતે મહાનગરપાલિકા આગોતરું આયોજન કરી રહી છે અને સાબરમતી નદીનો જે તટ છે, જે સાબરમતી નદીનો જે ભાગ છે રિવરફ્રન્ટનો, તેને અહીં ખોદાણ કરીને તેની કહી શકાય કે તેની સફાઈ કરવાની કામગીરી છે તે હાલ હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ સાથે જ કહી શકાય કે 12 તારીખથી શરૂ થયેલી આ સફાઈ અભિયાન છે તે આગામી 5 જૂન સુધી ચાલશે અને અલગ અલગ તબક્કાવાઝ જે સુભાષ બ્રિજથી લઈને વાસણા બેરેજ સુધી આખી આ સાબરમતી નદી છે તેની સફાઈ કરાશે. તેમાં જનભાગીદારી એટલે લોકોની પણ જનભાગીદારીનો ઉપયોગ કરાશે. મહાનગરપાલિકા પણ પોતાના તમામ જે સાધનોનો ઉપયોગ કરીને જે ઉપરવાસમાંથી આવતું જે સતત જે માટીનો કાપ છે તેનો પણ નિકાલ કરશે અને સાબરમતી નદી છે તેને વધુ ચોખ્ખી કરવાનો પ્રયાસ અહીં મહાનગરપાલિકા કરવા જઈ રહી છે. કેમેરા ખેંગાર રાઠોડ સાથે પ્રણવ પટેલ, News18 Ahmedabad. Ahmedabad શહેરમાંથી પસાર થતી સાબરમતી નદીની સફાઈ અભિયાન છે મહાનગરપાલિકા હાથ ધરી રહ્યું છે. સાબરમતી રિવરફ્રન્ટ બોર્ડ અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે જે સાબરમતી રિવરફ્રન્ટ છે તેની જે મુખ્ય નદી છે તે નદીને સફાઈ કરવાની કામગીરી મહાનગરપાલિકા કરી રહી છે. ખાસ કરીને જ્યારે વાસણા બેરેજ પણ અનેક વર્ષો બાદ તેનું મેન્ટેનન્સ કરવામાં આવી રહ્યું છે, તેના કારણે આખી સાબરમતી નદી છે તેને ખાલી કરવાની ફરજ છે તંત્રએ પડી છે. કારણ કે જે વરસાદ આવે તેની પહેલાં મહાનગરપાલિકા છે તે આગોતરું આયોજન કરવા માંગી રહી છે કે જે સાબરમતી નદી છે તેની નદીની અંદર જે પણ માટી છે તે માટી છે જે પુરાણ થઈ ગયા છે, જે રીતે રેતીનો કાપ આવી રહ્યો હતો તે રેતીનો કાપ પણ અહીં નિકાલ કરવાની કામગીરી કરી છે. કારણ કે એક હંમેશા માટે એક સમસ્યા હોય છે, જ્યારે પણ ahmedabad શહેરમાં વરસાદ થાય છે ત્યારે સૌથી પહેલો જે પ્રશ્ન હોય છે તે હોય છે કે સાબરમતી નદી છે તે પાણીથી ભરેલી છે, તેથી તેને તે વાસણા બેરેજના દરવાજા ખોલવાની ફરજ તંત્રને પડતી છે. પરંતુ આ વખતે મહાનગરપાલિકા આગોતરું આયોજન કરી રહી છે અને સાબરમતી નદીનો જે તટ છે, જે સાબરમતી નદીનો જે ભાગ છે રિવરફ્રન્ટનો, તેને અહીં ખોદાણ કરીને તેની કહી શકાય કે તેની સફાઈ કરવાની કામગીરી છે તે હાલ હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ સાથે જ કહી શકાય કે 12 તારીખથી શરૂ થયેલી આ સફાઈ અભિયાન છે તે આગામી 5 જૂન સુધી ચાલશે અને અલગ અલગ તબક્કાવાઝ જે સુભાષ બ્રિજથી લઈને વાસણા બેરેજ સુધી આખી આ સાબરમતી નદી છે તેની સફાઈ કરાશે. તેમાં જનભાગીદારી એટલે લોકોની પણ જનભાગીદારીનો ઉપયોગ કરાશે. મહાનગરપાલિકા પણ પોતાના તમામ જે સાધનોનો ઉપયોગ કરીને જે ઉપરવાસમાંથી આવતું જે સતત જે માટીનો કાપ છે તેનો પણ નિકાલ કરશે અને સાબરમતી નદી છે તેને વધુ ચોખ્ખી કરવાનો પ્રયાસ અહીં મહાનગરપાલિકા કરવા જઈ રહી છે. કેમેરા ખેંગાર રાઠોડ સાથે પ્રણવ પટેલ, News18 Ahmedabad.